બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરી રેફરલ હોસ્પિટલમાં ચાર કિલો અને ત્રણસો ગ્રામ બાળકની નોર્મલ ડિલિવરી. ચેખલા ગામના કિલ્લાબેન થરેચાની પ્રસૂતા દરમિયાન વધારે વજનવાળું બાળકને આપ્યો સુરક્ષિત જન્મ. શિહોરી સરકારી આરોગ્ય કેન્દ્રમાં સિઝરી કે ઓપરેશન વગર ચાર કિલો ત્રણસો ગ્રામ બાળકને આપ્યો હતો જન્મ. નોર્મલ ડિલિવરી તથા મહિલાના સગા સંબંધીઓએ ડોક્ટર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકા ચેખલા ગામના કિલ્લાબેન થરેચાના પ્રસૂતાનો દુખાવો થતા શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. મેકોસોમિયા બાળકનું વજન વધારે હોવાથી ડોક્ટર પંકજ ગોહિલ અને સ્ટાફ માલસિંહ ચૌહાણ, પૂજા જોશી, વૈશાલી ચૌધરી, રિંકુ ગોસ્વામીના યથાગ પ્રયત્નોથી નોર્મલ ડિલિવરી કરાવતા બાળકનું વજન ચાર કિલો અને ત્રણસો ગ્રામ હતું. શિહોરી રેફરલ હોસ્પિટલના સ્ટાફનો ડિલિવરી મહિલાના અને સગા સંબંધીઓએ આભાર વ્યક્ત કર્યો. ખરેખર મહિલા અને બાળક બંને તંદુરસ્ત જોવા મળ્યા હતા. તાલુકાના લોકોએ આભાર માન્યો. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ છે દિનાજી વદનજી, ગામ ચેખલાથી. અમે ડિલિવરીમાં લઈ અને શિહોરી હોસ્પિટલમાં આવેલા, એટલે અમારે સાહેબે ડિલિવરી કરાવી નોર્મલ. બાળકનું વજન સાડા ચાર કિલો હોવાથી સાહેબને ખૂબ એમને અભિનંદન છે મારા, અને ખૂબ એમના સ્ટાફને પણ અભિનંદન છે કે અમારી ડિલિવરી સાડા ચાર કિલો વજનથી કરાવી. એમને ખૂબ ખૂબ આભાર છે મારા સાહેબને, એવું અમારું કહેવું છે.